ખેડબ્રહ્મા બાર એસોસિએશન દ્વારા વકીલોની સુરક્ષા માટે કાનૂન બનાવવા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર અપાયું. ખેડબ્રહ્મા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ બેઠક બોલાવી ગુજરાત રાજ્યમાં વકીલના વ્યવસાય પર થતા હુમલાઓને લઈ એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને આવેદન સ્વરૂપમાં પ્રાંત અધિકારીશ્રીને આપવામાં આવ્યું. એડવોકેટોના કાનૂની પ્રક્રિયાનો એક ભાગ છે અને ન્યાય પ્રણાલીને સુનિશ્ચિત કરવા માટે ગહન ભૂમિકા ભજવે છે. ગુજરાતમાં આશરે એક પોઈન્ટ પાંચ લાખ કરતાં વધુ વકીલ છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોમાં અસામાજિક તત્વો દ્વારા વકીલોને ધાકધમકી અપાય છે અને હિંસક હુમલાઓ પણ થતા હોય છે. બે ત્રણ કેસમાં વકીલોના મર્ડર પણ થયેલ છે. તેવા સમયે વકીલોની તથા વકીલોના કુટુંબોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ખેડબ્રહ્મા બાર એસોસિએશન દ્વારા આજે એક ઠરાવ પસાર કરવામાં આવ્યો. થોડાક જ દિવસ પહેલો છ છ બે હજાર ચોવીસના રોજ પાલનપુરના વકીલ ગોવિંદભાઈ પર હુમલો થયો. છેલ્લા પાંચેક વર્ષમાં ગુજરાતમાં બેથી ત્રણ વકીલોના મર્ડર પણ થયેલ છે. માટે વકીલોની તથા પરિવારોની સુરક્ષા માટે ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવાની જરૂર છે. આ માટે આ ઠરાવની નકલમાં કલેક્ટર શ્રી, ગૃહ સચિવ શ્રી, મુખ્યમંત્રી શ્રી તથા કાયદા સચિવશ્રીને મોકલવા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીશ્રીને ખેડબ્રહ્મા બાર એસોસિએશનના વકીલો દ્વારા આવેદનપત્ર સ્વરૂપમાં આપવામાં આવ્યું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.